નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમદાવાદ અને વડોદરાના ઓટો રિક્ષા ડ્રાઈવર એસોસિએશન ગુજરાત હાઈકોર્ટમાં ગયું છે મીટરના બાબતે લઈને કે બીજા અન્ય વાહન ભાડે ફરતા વાહનોમાં મીટર લગાવવાનો કાયદો છે કે નહીં. એ અરજી એમને કરી છે, પણ એની સાથે સાથે આ એસોસિએશનવાળાના માણસો શું એ જાણતા નથી કે ઓલા, ઉબેર અને રેપીડો ગુજરાત સરકારે જે ભાડું નક્કી કર્યું છે 1 કિલોમીટર દીઠ, એના 3-3 રૂપિયા ઓછા આપે છે, 3 રૂપિયા, 4 રૂપિયા કિલોમીટર દીઠ. તો એના માટે કોર્ટમાં જઈ અને ઓલા, ઉબેર, રેપીડો ઉપર એક્શન કેમ નથી લેતા? ઓલા, ઉબેર, રેપિડોથી બિયાવાનું ક્યાં હોય? એ કંઈ આપણા શેઠ નથી, આપણે એમના શેઠ છીએ કે આપણે રોજ 10 રૂપિયા, 20 રૂપિયા, 25 રૂપિયા એમને આપીએ છીએ. એ લોકોની હરીફાઈમાં એ લોકો ત્રણેય કંપની ભેગી થઈ અને રિક્ષાવાળાને કિલોમીટરે ગવર્મેન્ટે નક્કી કર્યાના 3થી 4 રૂપિયા ઓછા આપે છે, ત્યારે એસોસિએશનના પ્રમુખો અને હોદ્દેદારો શું કરી રહ્યા છે? આમને આમ ઓટો રિક્ષા ડ્રાઈવરનું મોંઘવારીમાં શોષણ થઈ રહ્યું છે. તો એના માટે એસોસિએશનના પ્રમુખો કે એ લોકો કેમ કોર્ટમાં આની સાથે સાથે જતા નથી? શું એમની વચ્ચે કોઈ તાલમેલ છે? ઓટો રિક્ષા મીટરથી ચલાવવામાં ફાયદો છે, પોલીસ વિભાગે બી સારી જ વાત કરી છે. અને ના હોય તો રીટ કરી આ લોકોને બંધ કરાવો અને એસોસિએશન અને પોલીસ વિભાગ બંને સાથે થઈને ગુજરાત સરકારે નક્કી કર્યા મુજબ ભાડાથી એપ ચાલુ કરો, જેથી રિક્ષાવાળાને પણ ફાયદો થાય. બાકી સરકારની સામે પડી અને આ જે મુદ્દો તમે ઊભો કરો છો એસોસિએશનવાળા, એ ખોટી વાત છે. મુદ્દો એ છે મેન કે આ ઓલા, ઉબેર, રેપીડો સરકારી ધારાધોરણથી 35-35% ભાડું ઓછું આપે છે, તો એમને બંધ કરાવવાનું આપણા હાથમાં છે, કારણ કે એ લોકોને આરટીઓ લાયસન્સ એ શરતે જ આપે છે, એમની મરજી મુજબ નહીં. ઓલા, ઉબેર અને રેપીડો જે તે વાહનોનું કામ કરતા હોય, રિક્ષાનું કે ટેક્સીનું, એમના એ લોકો નોકર કહેવાય, એ કે શેઠ ના કહેવાય. એટલું એસોસિએશનવાળા સમજતા કેમ નથી? આરટીઓમાં જઈ અને આમનું લાયસન્સ કેન્સલ કરાવે. ના હોય, એમને ચાલુ રાખવું હોય તો સરકારે જે ભાડું નક્કી કર્યું છે એ ભાડા મુજબ જ કામ થાય. આ વિડીયો કોઈ ઓટો રિક્ષા ડ્રાઈવરવાળા ભાઈ જોતા હોય તો પોતપોતાના ગ્રુપોમાં બીજા રિક્ષા ડ્રાઈવરને કે ટેક્સી ડ્રાઈવરને ફોરવર્ડ કરવા મારી વિનંતી છે. અમદાવાદ, ગુજરાતથી હું Kalpesh bhatia modi બોલી રહ્યો છું. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.